આપ જોઈ રહ્યા છો Spark Today News. વરિષ્ઠ નાગરિક ફોર્મ આઈટીઆઈ નિવૃત્ત કર્મચારી મંડળ રોજગાર અને તાલીમ વિભાગ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના સભાથી શરૂઆત કરવામાં આવી. જાન્યુઆરી 2024થી ફેબ્રુઆરી 2025 દરમિયાન અવસાન પામેલા સભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વર્ષ 2024-25 દરમિયાન મંડળમાં પ્રવેશ પામનાર સભાસદોનો આવકાર અને સન્માન કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. તદુપરાંત 70 વર્ષના સભ્યોનું બહુમાન પણ કરવામાં આવ્યું અને છેવટે અધ્યક્ષશ્રીએ ઉદ્બોધન પણ કર્યું છે.
ભૂલ ચૂક હોય તો માફ કરજો. નવા પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે. બનશે તેટલી હું સેવા કરીશ. ભૂલ ચૂક થાય તો માફ કરતા રહેજો.
વરિષ્ઠ નાગરિકો ફોરમ Vadodara વિભાગ, આઈટીઆઈ વિભાગના નિવૃત્ત કર્મચારીઓના આજના સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત હસમુખભાઈ, અમારા માર્ગદર્શક આદરણીય કાંતિકાકા, ઉપસ્થિત તમામ, એ પ્રશ્ન પ્રશ્નને રહેવા દઈએ પણ ઠરાવ થઈને અમલ થાય એ બાજુની દિશામાં ચોક્કસ પ્રયત્ન કરવાનો.
સર્વને જય શ્રી સ્વામિનારાયણ, કોટી કોટી વંદન. હું શ્રી વી આર પટેલ, વરિષ્ઠ નાગરિક ફોરમ Vadodara વિભાગના હું પ્રમુખ છું. છેલ્લા 3 વર્ષથી પ્રમુખમાં હતા અને ફરી નવી કારોબારીની રચના થઈ, તેમાં પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી. આજ રોજ અમારા જેકે પાર્ટી પ્લોટની અંદર સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. વર્ષમાં અમે બે વખત આવું પાર્ટીનું આયોજન કરતા હોય છે. સિનિયરોને, જે કંઈ સભ્યો છે તેઓને ભેગા કરીને વર્ષમાં મામૂલી ફી 200 રૂપિયા લઈને જમાડીએ છીએ. તેમજ આ પ્રોગ્રામની અંદર નવા સભ્યોનું સન્માન કરીએ છીએ. 70 વર્ષ થયા તેઓને શાલ ઓઢાડીને સન્માન કરીએ છીએ. તેમજ જે કંઈ મૃતાત્મા થયા તેઓને અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને આનંદ સાથે અમે ભેગા થઈએ છીએ, છૂટા પડીએ છીએ. તેમજ નાના મોટા જે કંઈ ફરિયાદ હોય, જે કંઈ પ્રશ્નો હોય તેનો ઉકેલ લાવીએ છીએ.
આ તમે કેટલા વર્ષોથી કરો છો?
આ 14 વર્ષ થયા અમારે આ મંડળને. આજે 15મા વર્ષમાં અમારી એન્ટ્રી થઈ ગઈ છે, 24/3/25ના રોજ.
આપનું નામ?
શ્રી we are Patel.
અને આપનો પરિચય?
હું પ્રમુખ છું.